અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર નિર્માણ થયેલા ભવ્ય રામ મંદિરની ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે ગુજરાત રાજ્યમાં રામ ભક્તો દ્વારા રામ મંદિર માટે ખાસ વસ્તુઓ લઈ જવામાં આવી રહી છે. ત્યારે હવે જામનગરની લાખો રૂપિયાની પેન પણ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પહોંચશે. જામનગરમાં કોતરવાણી પેનનો ઉત્પાદક અને વિદેશમાં મોટા પાયે પેનની નિકાસ કરનાર હિરેન કનખરા છે. તેમને અયોધ્યાના રામ મંદિર માટે 1.90 લાખની મેઘના કાર્ટ બ્રાન્ડની પેન બનાવી આપી છે. મૂળ જામનગર અને હાલ મુંબઈમાં રહેતા હિરેન કનખરા અને તેમના પરિવાર દ્વારા એન્ટિક અને કોતરણીવાળી વિવિધ પ્રકારની પેનો બનાવવા માટે ખૂબ જ જાણીતા છે અને વર્ષોથી તેઓ વર્લ્ડ વાઇઝ આ પેનની નિકાસ પણ કરી રહ્યા છે. ત્યારે ગણપતિની પ્રતિકૃતિવાળી પેન પણ ખૂબ જ વખણાઈ અને વેચાઈ હતી, જેને ધ્યાને લઈ અયોધ્યામાં બની રહેલા રામ મંદિરની ચળવળમાં અગ્ર રહેલા રામભદ્ર આચાર્યને ભેટ આપવા માટે GUJARATI એવા રાવલજીને વિચાર આવ્યો હતો અને તેઓ અયોધ્યા રામ મંદિરના ઉદ્ઘાટન કાર્ય સાથે સંકળાયેલા હોય અને રામ મંદિરની ચળવળ ભૂમિકા હતી તેવા આચાર્ય રામભદ્ર માટે મંદિરની પ્રતિકૃતિ જેવી અદ્ભુત કોતરણીવાળી રામ અને હનુમાનના સંગમ સમી પેન આપવાનો વિચાર એક વર્ષ પહેલા તેમને આવ્યો હતો. ત્યારે આ વિચારને તેમણે જેમિની નામથી એવી પેનો બનાવવા માટે જાણીતા એવા હિરેન કનખરાનો સંપર્ક સાધેલો હતો અને આ વાતને ચેલેન્જ રૂપે સ્વીકારી હિરેન કનખરાએ મંદિરના ડિઝાઇનર, મૂર્તિ બનાવનાર, પ્રકૃતિના જાણકારો વગેરેનો સંપર્ક સાધ્યો હતો અને 350 મીટરના સ્ટેજ ઉપર રચાયેલા રામ મંદિરની માહિતીનું અધ્યયન કરી અને પેન બનાવવાનું ચાલુ કર્યું હતું. તો આ પેનમાં રામ અને હનુમાનજીના જંગલમાં થયેલ મિલાપના દ્રશ્યને ધ્યાને રાખીને પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે અને તેમાં પેન ઉપર કોતરણી કરી અને મંદિરની પ્રતિકૃતિ અને રામલલ્લાની મૂર્તિની પ્રતિકૃતિ જેવી અદલ જ પેન બનાવવામાં આવી છે. આ મેઘના કાર્ડ પેન હિરેનભાઈ દ્વારા અયોધ્યા રામ મંદિરના આચાર્ય રામભદ્ર અને તેમના મિત્ર એવા રાવલજી દ્વારા અર્પણ કરશે. જોકે રાવલજી દ્વારા આ પેનનો ઓર્ડર 4/7 આપવામાં આવેલો હતો, પરંતુ ભગવાન રામનું મંદિર અયોધ્યામાં બંધાઈ રહ્યું છે તેની ખુશી સમગ્ર ભારત વર્ષને ગર્વ છે. ત્યારે હિરેનભાઈએ પણ આ પેનના રૂપિયા ન લેવાનું નક્કી કરી અને 1,90,000ની પેન ભેટ તરીકે અયોધ્યા પહોંચાડશે અને સાથે રામ નામ લખેલ માળા પણ સાથે આપશે.
મારું નામ ધરમ કનખરા છે. અમારા આખા કનખરા પરિવારમાં અત્યારે ખૂબ જ હર્ષ અને લાગણી અને ગૌરવ અનુભવી રહ્યું છે કે અમારી બનાવેલી મેગ્ના કાર્ટા બ્રાન્ડની પેન જે અમે 22 જાન્યુઆરીએ અયોધ્યા શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અમે એ પેન શ્રી ભદ્રાચાર્યજીને, રામભદ્રાચાર્યજીને અમે ભેટમાં આપી રહ્યા છીએ. આ પેનની ખાસિયત એ છે કે પેનનું જે સ્ટેન્ડ છે એ સ્ટેન્ડ એઝ it is બનાવેલું છે, જે રામ મંદિર જેવું બનાવેલું છે એવું સેમ ટુ સેમ બેઝ અમે બનાવ્યું છે. સાથે અમે પેન જે આપીએ છીએ, પેનની ઉપર હનુમાનજી, શ્રી રામજી ને એન્ગ્રેવિંગ કામ કરેલું છે અને સાથે સાથે અમે એના પર એની સાથે માળા પણ આપીએ છીએ જેમાં શ્રી રામજી લખેલું છે. આ પેનની કિંમત છે 1,90,000 રૂપિયા અને અમારા માટે બહુ ખુશીની વાત છે કે આ પેન શ્રી પીએમ શ્રી નરેન્દ્ર મોદીજી અને મોટા મોટા સંત મહંતોની વચ્ચે શ્રી રામભદ્રાચાર્યજીને ભેટમાં આપવામાં આવશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.